ધક્કાવાળા મેલડી માત કી જય. આજે બે વર્ષથી અગિયાર હજાર દીવડાથી ચાલુ કર્યું છે જાનીભાઈના કહેવાથી, એના નેજા હેઠળ કે દર હવે પૂનમે આપણે પાંચ હજાર એકાવનસો એવી રીતે દીવડાનું દર પૂનમે આયોજન કરીએ છીએ. ક્યારેક અગિયાર હજાર હોય, ક્યારેક પાંચ હજાર હોય, ક્યારેક અગિયારસો હોય, એકવીસો હોય, એવી રીતે ચાલુ જ છે. આજે કેટલા બે વર્ષથી ચાલુ કર્યું ત્યારથી એમ કે. અને હું મહિલા મંડળ બ્રહ્મ સમાજની જિલ્લાની પ્રમુખ છું, કિરણબેન ઠાકર મારું નામ છે એમ.
આજે કેટલા દીવડાની આરતી?
આજે અગિયારસો દીવડાની આરતી છે. દર દર પૂનમે અહીંયા આગળ ત્રીસ થી પાંત્રીસ બહેનો સેવા કરવા માટે ઉપસ્થિત હોય છે એમ.
હજારથી પંદરસો માણસો લાભ લે છે.
અને પંદરસો માણસો દર આરતી પૂનમે લાભ લે છે દરેક ભક્તજનો, કે ભીડ એટલી હોય છે કે બધાને દર્શન બારે રોડ ઉપર એમ કે કરવા માટે ઊભા રહી જાય છે અને ટ્રાફિક એટલો આવે અને બહારથી જે વ્હીકલ આવતા હોય ને એ પણ ઊભા રહી જાય છે કે અહીંયા શું છે, આવી સરસ ક્યાં આરતી થાય છે એમ. તો બધા એવો સરસ લાભ લે છે. એક વખત આવે છે પછી એને એમ થાય છે કે મારે પૂનમ ભરવી જ છે. એટલું બધું ધક્કાવાળી મેલડીમાનું સાથ છે એમ કે ક્યાં ગામથી આવે છે બધા, ગામો ગામથી આવે છે બધા ભક્તો એમ. અને ધક્કાવાળા મેલડીમાનો એટલો બધો મહિમા છે કે જેની વાત જ ન પૂછો કે દર કોઈ પણ તમે એને પ્રાર્થના કરો કે મારું આ કામ થઈ જાય એટલે એ એક વીક નથી જવા દેતા માતાજી, બે દિવસમાં એ કામ દરેકનું પૂર્ણ થાય છે. એટલો બધો ધક્કાવાળી મેલડીમાનો મહિમા છે કે દાડે દિવસે વધતો જાય છે અને માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. અને જેને પુત્ર નથી હોતા એને પણ અહીંયા ખાલી એક વખત દર્શન કરીને જાય છે અને નવ માસે એને પણ પુત્ર આપે જ છે માતાજી એમ. એટલી બધી એમ કે સરસ માતાજીની ખૂબ એટલે ખૂબ એની આપણે ઉપર એમ કે કરુણા છે માતા ધક્કાવાળી મેલડી માની એમ. એટલે બધાને કાયમ ધક્કાવાળા મેલડી માને આશીર્વાદ રે એવી માતાજી પાસે પ્રાર્થના. બોલો જય ભારત, જય માતાજી.